ગેંગ પકડી જતી આરોગ્યની તરફ આગળ શું છે સમગ્ર હકીકત કેટલા રૂપિયા બનાવ્યા હતા કઈ રીતે આપું નેટવર્ક ચલાવું અમદાવાદ ખાતે એક સિનિયર સિટીઝન છે એ ત્યાંસી વર્ષના રિટાયર્ડ પ્રોફેસર છે એમની સાથે ડિજિટલ એડ્રેસનો બનાવ બનાવ્યો હતો જેમાં એમને પ્રથમ એક નોર્મલ કોલ આવેલો હતો અને કોઈએ પોતાને ટ્રાઈના અધિકારી તરીકે ઓળખ આપી હતી અને જણાવ્યું હતું કે આપના મોબાઈલ નંબરથી કોઈ સેલિબ્રિટીને પોર્નોગ્રાફિક વિડીયો સેન્ડ કરવામાં આવેલા છે જેની એફઆઈઆર મુંબઈ ક્રાઈમ બ્રાન્ચ ખાતે થયેલી છે એવું કહીને પછી ડરાવીને જે સિનિયર સિટીઝન છે એમને વિડીયો કોલ કરવામાં આવ્યો હતો ત્યાં વિડીયો કોલમાં પોલીસ અધિકારી બનીને ત્યારબાદ સુપ્રીમ કોર્ટના જસ્ટિસ બનીને અને ઈડીના અધિકારી બનીને અલગ અલગ લોકોએ એક સેટઅપ સેટ કરીને વાત કરેલી હતી અને પછી કહેવામાં આવ્યું હતું કે આપના નામે બેંક અકાઉન્ટ બી નીકળેલા છે જેમનો નરેશ ગોયલના કેસમાં મની લોન્ડ્રિંગનો ઉપયોગ થયેલો છે એટલે આવા અલગ અલગ બહાના બાદ એમને આરબીઆઈના લેટર સુપ્રીમ કોર્ટના વોરન્ટ ઇસ્યુ ફેક જે ડોક્યુમેન્ટ છે એ મોકલવામાં આવ્યા હતા ઈડીના લેટર મોકલવામાં આવ્યા હતા એવું કહીને ટોટલ વીસ દિવસથી વધારે એમની ડિજિટલ અરેસ્ટ કરવામાં આવી હતી અને અલગ અલગ તારીખોમાં એમની પાસે ટોટલ સાત કરોડ તેર લાખ રૂપિયા જેટલા અલગ અલગ અકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા આમાં જે વોટ્સએપ નંબરથી જે કોલ કરવામાં આવ્યો તો એ વોટ્સએપ નંબરની જે અમારી ટીમે ઇન્વેસ્ટિગેટ કરી એ બધા કંબોડિયાથી યુઝ થયેલા છે એટલે જે સેટઅપ આખું કમ જે ડિજિટલ અરેસ્ટનું ચાલતું હતું એ કંબોડિયાથી ચાલતું હતું તો આ બાબતની જ્યારે સિનિયર સિટીઝનને જાણ થઈ ત્યારે અહીંયા તાત્કાલિક એફઆઈઆર દાખલ કરી અને અમારે પીઆઈ એનએસ ખોખર અને એમની ટીમે ત્રણ દિવસમાં આ બધા આરોપીઓની બાર આરોપીઓની ધરપકડ કરેલી છે જેમ કે આ ટોટલ જે સાત કરોડ બાર લાખ થી તેર લાખની જે રકમ છે એ પહેલા ચાર એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવેલી હતી આરટીજીએસના જેમાંથી બે એકાઉન્ટ છે બિહારના એક એકાઉન્ટ દિલ્હીનું અને એક એકાઉન્ટ આસામનું છે એ ચાર એકાઉન્ટમાંથી આ સમગ્ર રકમ સો થી વધારે એકાઉન્ટોમાં લેયર કરવામાં આવેલી હતી એ સો થી જે વધારે એકાઉન્ટમાંથી એમાં છ એકાઉન્ટ અમદાવાદ અને સુરતના હતા જેની તપાસમાં આ બધા જે આરોપીઓ છે એની ધરપકડ કરવામાં આવેલી છે તો એમાં ચાર આરોપી એવા છે કે જે પોતે ત્રણ આરોપી એવા છે કે જે અકાઉન્ટ હોલ્ડર છે અને બાકીના જે આરોપીઓ છે કે એમની ઉપર જે અકાઉન્ટ લેવાનું કામ કરતા હતા અને અલ્ટિમેટલી એમાંથી જે બે એક જનક જનક ભીખાભાઈ ગડાદરા અનિકેત મહેશ ઢોલા આ બંને આરોપીઓ છે ટેલિગ્રામ મારફતે ચાઇનીઝના લોકોના સંપર્કમાં હતા અને જે બી ફ્રોડના પૈસા છે અલગ અલગ ધમી એકાઉન્ટમાં મેળવી અને એમને ક્રિપ્ટો કરન્સીમાં દસ ટકા કમિશન રેખે કન્વર્ટ કરતા હતા અન્ય બે આરોપીઓ છે એક સોલંકી અને એક નયન ગોવિંદભાઈ હિન્સુ જે પોતે ટીચર છે

ત્યારબાદ જે સો અકાઉન્ટમાં લેયર કરવામાં આવ્યા છે એ ભારતભરના વીસથી વધારે રાજ્યોના આ બધા અકાઉન્ટો છે જેની તપાસ હજી બીજા કેટલા અકાઉન્ટ હોલ્ડર છે એની તપાસ અમે કરી રહ્યા છીએ જે પકડાયેલો આરોપી છે બધી એક આરોપી પાસેથી એક લાખ સિત્તેર હજારની રકમ રિસીવ અમને રિકવર કરેલી છે જે એક કેસ વિડ્રો કરતા હતા અને એના ક્રિપ્ટોકરન્સી વોલેટને એમની અમે ઇન્વેસ્ટિગેશન હાલ કરી રહ્યા છીએ

અને જનરલી આ પોતાની આઈડેન્ટિટી માસ્ક કરવા માટે પોતાના અકાઉન્ટમાં લોકો પૈસા નથી રખાવતા જે બીજા લોકો હોય છે એમને લાલચ આપી અથવા જે અકાઉન્ટ આપવા વાળા છે એ પોતે બી લાલચમાં આવીને આવા અકાઉન્ટો એમને આપે છે એમને એ બી ખ્યાલ હતો કે જે રિસન્ટમાં ગુજરાત પોલીસ દ્વારા એક મ્યુલ ઓપરેશન મ્યુલહ કરવામાં આવેલું હતું એમનાથી બી આ લોકો પરિચય હતા અને વોટ્સએપ ગ્રુપના અમે એવા વિડીયો મળેલા છે કે એમના વિડીયો એમના જે બોસેસ છે એમને શેર કરતા હતા કે આવી રીતના ડ્રાઈવ ચાલી રહી છે તો આનાથી કઈ રીતના બચવું એટલે હજુ સુધીમાં પકડાયા નથી બટ જે એક્ટિવિટી આ બધાના અકાઉન્ટોમાં અત્યારે જે એમના ડિવાઇસમાંથી અમને અકાઉન્ટો મળેલા છે જે અકાઉન્ટો અત્યાર સુધી એમને આપેલા છે એમાં આખા ભારતભરમાં બસો અડત્રીસ જેટલી કમ્પ્લેનો એનસીઆર પોર્ટલમાં મળી આવી છે જે એકાઉન્ટ લઈ અને પ્રોવાઈડ કરવા મળતું હતું જે મેં પહેલા કહ્યું ખાલી અકાઉન્ટ લઈને પ્રોવાઈડ કરવા પડતો નથી દે એક્ટિવ રોલ એ અકાઉન્ટમાંથી પૈસા આવે છે બે સબ ગેંગ જે છે એ પૈસા વિડ્રો કરીને અને ક્રિપ્ટો કરન્સીમાં કન્વર્ટ કરે છે એટલે એ આજે ચાઇનીઝ ગેંગને કોઈ બી ડિજિટલ અરેસ્ટ કે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ જે ચાઇનીઝ ગેંગ દ્વારા આચરવામાં આવતા સાયબર ક્રાઇમ ગુના છે એમની પ્રોસીડ ઇન્ડિયાની બહાર છે ક્રિપ્ટો કરન્સીમાં મોકલવામાં આવે છે તો એમનો એક્ટિવ રોલ છે કે એ આ ક્રિપ્ટો કરન્સીમાં નાણાં ભારતની બહાર મોકલે છે દસ ટકા કમિશન લઈને અને એક જે ગેંગના જે સભ્ય હિતેન્દ્ર સોલંકી છે એ પોતે આ બધી કીટો રાજસ્થાનમાં મોકલતા હતા એક અન્ય આરોપીને ત્યાંથી એ પૈસા વિડ્રો થાય છે અને પછી આગળ આ ક્રિપ્ટોકરન્સીમાં કન્વર્ટ થઈને ભારતની બહાર મોકલવામાં આવે છે એની અમે હજી આ એ બાબતમાં અમે આગળ ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ અને શું આગામી સમયમાં એમને બી ધરપકડ કરવામાં આવશે અને જે એમને જે હિતેન્દ્ર સોલંકીને છે એને પર અકાઉન્ટ પચીસ રૂપિયા આપવામાં આવતા કીટના જનરલી જે આ કોલ કરવામાં આવે છે એમાં આ લોકો જે કોલ કમ્બોડિયા જે ફર્સ્ટ નોર્મલ કોલ હતો એ કંબોડિયા થી ઇનિશિએટ કરવામાં આવ્યો હતો અને ઘણી વાર અહીંયા સિમ બોક્સિસ જે ઇન્ડિયામાં ઇન્સ્ટોલ કરવામાં આવે છે ત્યાંથી લેન્ડ કરવામાં આવે છે ટેકનિકલી પછીના જે બે નંબરથી કોલ આવેલા છે વોટ્સએપ કોલ હતા એટલે એ વોટ્સએપ ના જે નંબર છે એ સંભાવ એ લોકો ઇન્ડિયા માંથી એનો ઓટીપી મેળવીને અથવા તો સિમ કાર્ડ મેળવીને એ વોટ્સએપ અત્યારે યુઝ કરી રહ્યા છે કંબોડિયામાં આ પરિ હમણાં બી જે રિસન્ટ જે ગવર્મેન્ટે નોટિફિકેશન બહાર પાડ્યા છે કે વોટ્સએપમાં બી હવે સિમ બાઇન્ડિંગ કમ્પલસરી છે એટલે ફ્યુચરમાં આવા બધા જે કોલ છે એના માટે ખાલી ઓટીપી મેળવીને બહારથી આવા મોબાઈલ નંબર યુઝ કરવા એમના માટે પોસિબલ નહીં રહે આગામી સમયમાં એટલે જે કોલ થઈ રહ્યા છે આ તો વોટ્સએપથી કરવામાં આવે છે તો યા તો સિમ બોક્સથી નોર્મલ કોલ કરવામાં આવી રહ્યો છે સેવાજી જનક છે જનક અને કે અને તે બને જે ચાઇનીઝ ગેમ સાથે સંપર્કમાં હતા તો કેવી રીતે સંપર્કમાં આવ્યા અને કોઈ મળ મુલાકાત થઈ કે ચાઇનીઝ ગેંગ જે છે એમના ઘણા બધા હોય એજન્ટો જે એક્ટિવ છે એ ટેલિગ્રામ ગ્રુપ ચલાવતા હોય છે જેમાં યુએસડીટી ટુ આઈએનઆર ઇન્ડિયા યા આઈએનઆર ટુ યુએસડીટી કન્વર્ટ કરવાના ગ્રુપો ચલાવતા હોય છે જેમાંથી આવા ઇન્ડિયામાં જે બેઠેલા લાલચુ લોકોની આ લોકો તલાશ કરે છે અને એમને દસ કમિશન આપીને એમની પાસેથી આવા બધા અકાઉન્ટો છે છે અથવા તો પ્રોસીડ આ ઉપરાંત જે એક આરોપી છે હિતેન્દ્ર સોલંકી એમને રાજસ્થાનના જે વ્યક્તિનો સંપર્ક થયો છે ઇન્સ્ટાગ્રામની એક એડ થ્રુ થયો છે જેમાં એક એડ મૂકવામાં આવેલી હતી કે આવી રીતના સેવિંગ અકાઉન્ટ અમને આપો અથવા તો કરંટ અકાઉન્ટ આપો અને ઘર બેઠા પૈસા કમાવો એવી એડ જોઈને એને લાલચમાં આવીને પછી પોતાનું અને પોતાના પરિવારના અને અન્ય લોકોના આઠથી વધારે અકાઉન્ટ હિતે સોલંકી આપ્યા છે છેલ્લા ચાર મહિનામાં આ ઉપરાંત જે અન્ય આરોપીઓ છે જેમ કે જનક ભીખાભાઈ ગોડદરા એને છેલ્લા દોઢ વર્ષમાં ચાલીસથી વધારે અકાઉન્ટો આવી રીતના યુઝ કરેલા છે ડમી અકાઉન્ટ જે ક્રાઇમની પ્રોસિડ રિસીવ કરવા માટે